ફુવા છે, આ મંથન છે, આ નટુ છે અને આ હું છું. અત્યારે તમને લાગે છે પાઇપમાં શું લઈને જતા હશે, પણ આમાં ભાઈ 9થી 10 ફૂટ મોટો સાપ છે અને ફુવાના ઘરમાં ફસાઈ ગયો હતો, પણ ફુવાએ માર્યો નથી કે એમને કોઈ ના પાડી, ભાઈ આપણે મારવો નથી ને. પહેલી વાર અમે ગામડાનું દેશી રેસ્ક્યુ કર્યું છે, દેશી રેસ્ક્યુ કર્યું છે ભાઈ. જાય નહીં જાય, જો તો એમ જ હારો.
એ નીકળો નીકળો, આવે હે, આવે હે, આવે હે.
ઉભા રહો, ઉભા રહો.
આ જારી બંધ કરો, જારી. અરે જારી બંધ કરો, અંદર આવે, અંદર.
એ બાપા, જારી બંધ કર દો.
અરે યાર.
અંદર નહીં. જતો રે, જતો રે ભાઈ, હારું ભાઈ, શાંતિ.
છે કઈ બાજુ?
અરે ફુવાને એટલે પતરા નીચે હતી.
ઓશ.
પથ્થરમાં દબાઈ ગયું છે, મોઢું દબાઈ. દબાઈ ગયો છે બાકી. જીવતો સાપ પકડ્યો છે ભાઈ, મારવા નથી દીધો કોઈએ. ફુવા છે, આ મંથન છે, આ નટુ છે અને આ હું છું. અત્યારે તમને લાગે છે પાઇપમાં શું લઈને જતા હશે, પણ આમાં ભાઈ 9થી 10 ફૂટ મોટો સાપ છે અને ફુવાના ઘરમાં ફસાઈ ગયો હતો, પણ ફુવાએ માર્યો નથી કે એમને કોઈ ના પાડી, ભાઈ આપણે મારવો નથી ને. પહેલી વાર અમે ગામડાનું દેશી રેસ્ક્યુ કર્યું છે, દેશી રેસ્ક્યુ કર્યું છે ભાઈ, માર્યો નથી. અને હું તો એમ કહું છું કે શક્ય હોય ત્યાં સુધી સાપ હોય કે કોઈ પણ જીવ હોય એને બચાવવા જોઈએ. અને અમારા ફુવા સત્કાર્ય તો કરે જ છે, પણ સાથે સાથે આજે સાપને પણ બચાવ્યો છે. ને અમે જુઓ જાળી ઝાખરામાં જ્યાંનું રહેઠાણ હોય ત્યાં એને મૂકવા જઈએ છીએ. તો આખો વિડીયો અમારો જોજો. આ ગામડાની દેશી રીતે અમે એને રિલીઝ કરવા આવી ગયા છીએ ભાઈ. અને એનું મોઢું છે એ બાજુ આ પ્લાસ્ટિક ખેંચી લીધું છે. અમે આ રીતે જો રિલીઝ કરી દીધો છે સાપને, અને તમે જોઈ શકો છો કે બહુ મોટી એની લંબાઈ છે. અને ખેતરનું રખેવાળ ભાઈ, ખેડૂતનો મિત્ર સાપ કહેવાય છે. અને આ તમે જોઈ શકો છો, કોઈને કંઈ કર્યું નથી. અને પાઇપમાં આ રીતે લઈ ગયા છીએ અમે.
ભાગો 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 ભાગો.
હું તો કહું છું અબોલા જીવ હોય આવા, એને કંઈ કરવું ના જોઈએ.
ભાગો, ચલે જાઓ.
મંથન.
ફેણ ના મારતા પાછા, અમને ફાટે પાછી થોડી તમારી. હો જઈ પાછી ગઈ. ચલે જાઓ ટાટા બાય.